સીતારામ ડાયરાને, કેમ છો બધા મજામાં? કારણ કે જો આજ આપણે બ્લોક મોડો ચાલુ કર્યો છે બપોર પછી, કારણ કે વાગી ગયા છે 2. આપણે તે બ્લોક ચાલુ કર્યો છે. આપણે ઘઉંમાં પાણી વાળીએ છીએ. આવી રીતે આપણા ઘઉં છે, જુઓ આ ઘઉં મસ્ત છે, ઘઉં છે હારા, એમાં કંઈ વાંધો નથી આવે એમ. આવી રીતે છે ઘઉં બધું. આ પાણી આવેલું જાય છે, તમને દેખાતું હોય કે ન દેખાતું હોય. અમારા ઘઉં કેવા લાગે એ જરા કોમેન્ટમાં કહેજો. આવી રીતે પાણી વાળવાનું છે આપણે. આપણે બહુ ઝાઝા નથી, 4 વીઘાના ઘઉં છે એવું છે બધું. આમાં ધીમે ધીમે હાલી જાય. આપણે તો રોજ કંઈક હતું પણ વી ગયું છે, બેસી ગયું લાગે એવું. એટલે ત્યાં અમે ત્યાં આમને ઘઉં છે આપણા ટોલા સુધી છે ઝૂંપડું. આવી રીતે છે ડુંડી. તમારે પણ આવી રીતે ડુંડી એવડી મોટી હોય તો કહેજો, કારણ કે વિડીયોમાં તો તમને નાની જ દેખાય. આ વેતમાં થોડીક નાની છે એવી છે. ઘઉં બહુ મસ્ત છે, જુઓ આવી રીતે પાણી હેલું જાય છે ધીમે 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 કરતું. મસ્ત પાણી છે, હેલું જાય છે. અરે યાર, અમારા વીડિયો જોવો પણ તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ નથી કરતા યાર. ઓલા આપણે બગલા આવ્યા છે, તમને દેખાય કે ન દેખાય, થોડુંક ઝૂમ કરીને બતાવું. જોવો રહ્યા જળ બગલા છે, ત્યારે આવે આટા મારવા. જળ બગલા છે એવો છે, ધીમે ધીમે ઉડતા જાય ને ગોળ ચકરડું ફરતું જાય છે એવું છે. એવી રીતે હોય, આ ઉડવાનું જાને હાસું હોય. છે ને ઉડે છે, ધીમે ધીમે ઉડે છે. આપણે ઘઉંમાં પાણી વાળીએ છીએ, આ હરિયામાં પાણી આવે છે એવું છે બધું. જો આ બધી આવી રીતે છે ઘઉં આપણા. આવી રીતે બધું હાલ્યા કરે ધીમે ધીમે. આપણે તમે શું બધી ખેતી કરો છો કે પછી શહેરમાં છો, જરા કહેજો ઘઉં કેવી રીતે થાય. ખેતી કરતા હોય એને તો ખબર જ હોય કે ઘઉં આવી રીતે થાય એમ. તો જે શહેરમાં રહેતા હોય એને ન ખબર હોય કે કેવી રીતે ઘઉં થાય એમ. એટલે આપણે બતાવીએ કે આવી રીતે ઘઉં ઊભા હોય અને પછી આપણે કટરથી કાઢવાના હોય. એક નંબર ઘઉં છે બધે.
પાવાના એટલા ઘઉં રહ્યા છે આપણે, એટલા ઘઉં પાવાના રહ્યા છે. એટલા પાવાના છે આપણે. હેલા જઈ એટલા 1, 2, 3, 4, 5, 6, 6 ઓલા રહ્યા છે પાવાના આપણે. આપણે હેલા જઈએ છીએ. કેટલું પાવાનું રહી કાંઈ ખબર નથી એમાં. હા, ઘઉં બહુ સારા છે, ટોપ, એમાં કાંઈ ઘટે નહીં. બીજા બધા પી ગયા છે. આ બધા પાવાના. ઓલો એટલો ભાગ પી ગયો, આકડી ઓલો ધોરિયો દેખાય નથી, નથી પી ગયો ભાગ આમ. ઓલા બધા પી ગયા છે, આપણે દેખાય ધોળા બધા. આ છ છે, છ દાવડા ઘઉં એટલે એક નંબર છે. જુઓ, મસ્ત છે ઘઉં, એમાં કંઈ ઘટે નહીં એવી રીતે છે ઘઉં આપણે. આજ પાછો તડકો વધારે છે એટલે થોડીક ગરમી બહુ થાય છે એવું છે. શાળો તો ઠામુક વયો ગયો છે. ઓલી આપણી વાલવળ છે ને જાહેર છે. આવી રીતે છે બધું. પાણી આવે છે ઉભે ધોરીએ. ઘઉં મસ્ત છે, લગભગ કીડે કીડે છે, એવડે એવડે ઘઉં છે આપણે. એટલે સારું કહેવાય આપણે એવડે એવડે ઘઉં છે એટલે ઠીક, આપણે મજૂરી મળી જાય. આપણે બીજું તો શું કહીએ આમાં, આપણે મજૂરી મળી જાય એટલે રેડી આપણે. ગરમી જેવો છે હવે લાગતો છે, ગરમી છે એટલે આજ 5 વાગવા આવી ગયા તો એ ગરમી હજી છે જ તે, એમનેમ જ બહુ છે. કેવા બધા ગેડા ખ્યાલ હોય, બચપનની યાદ આવી જાય એની ઘડે થઈ ગયો. આપણે આપણા જૂના સ્થાન કે આવી ગયા છીએ. આ છોકરા રમે અત્યારમાં, જો ગેડા ખેલવે એવું છે આમાં બધું. જો આપણે પોપૈયો તો પાકી ગયો છે. પોપૈયો બહુ દેખાડ્યો મેં તમને બધાને. જો આ પોપૈયો પાકલ છે, બધું પાંદડા ખરી ગયા છે. રાવણો છે, જમરૂખડી બધું ખરી ગયો. આ અમારા બધા પાર્ટી મારને જોવું. આપણે તો આમને મહિલા જઈએ, આમ બધું બતાવીએ. વીખી નાખ્યું બધું મેં.
એક આવી ગયો, ચાર થઈ ગયા, ચારની પાલટી. જો, કઈ બાજુ જવાનો પ્લાન છે?
દાડીએ દાડીએ.
દાડીએ જવાનો છે? એવું છે એમને.
જવું જ પડે.
જવું જ પડે નહીં તો ભલામણ એવું થોડું કઈ હોય આપણે. આપણે કાંઈ થોડા દનામી લાલે તે ન જવાય એમ. આપણે બધે જવું પડે, દાડીએ જવું પડે ને હીરામાં જવું પડે ને બધું કામ કરવું પડે. તો કોયલ આવી ગઈ છે પપૈયું ખાવા. ન બેઠી તો વહી ગઈ, પાકી ગયું છે પપૈયું. ક્યાં યા કોલગેટ નહીં ભૂલાય, દંતમંજન. સાંજે મોડું થઈ ગયું હતું એટલે વિડીયોનો એન્ડ નહોતો પણ આપણો વીડિયો, કારણ કે થોડોક મોડું થઈ ગયું હતું એટલે નહોતો, પણ લાઇટ થોડીક નહોતી, એવું હતું બધી. બીજી વાડીએ ગયા હતા એટલે નહોતો પણ. તો અમારો વીડિયો તમને કેવો લાગે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વીડિયો જોતા રહેજો હંમેશા. આપણે નવા નવા વીડિયો મૂકશું. હશે તો ખેતીવાડીના જ વધારે એવું છે આમાં બધી. એટલે તડકો અત્યારમાં તો બહુ હવાર હવારનો છે એટલે મજા આવે છે. એક તો આપણે મળશું હવે નવા બ્લોકમાં, ત્યાં સુધી નવા વીડિયો સાથે, નવી ઉમંગ, નવી નવી મસ્તી સાથે. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.